આજે મોબાઈલ આવ્યા ને એમાં એક સૌથી મોટો પ્રોબ્લેમ શું થયો છે ખબર છે? મમ્મી રોજ ફોન કરે છે અને મમ્મી ફોન કરે ને એટલે દીકરીને ઘેર શું બન્યું, કોણ આવેલું, ક્યાં ગયેલા, બહાર ગયા તો શું જમ્યા, કોઈ જમવા આવેલું તો શું બનાવ્યું, આ બધી વિગતો મમ્મી દીકરી પાસે લે. ત્યાં સુધી એ વાંધો નહીં, પણ એ પછી એ સલાહ આપે, તારે જવાબ આપી દેવો જોઈએ ને, તે કેમ સાંભળી લીધું, બહુ પોળી ના થતી, આમ ના કરતી, આપણે શું કામ સાંભળી લેવાનું, તારી દેરાણી કરે છે તો તારે કરવું પડે. ન કરો આવું. આજના સમયમાં જે મેક્સિમમ છૂટાછેડા બહુ જ થઈ રહ્યા છે ને, એના એક મહત્વના કારણમાં એ આ કારણ છે કે દીકરીને એનો સંસાર સેટલ થવા દેતા જ નથી. એનો સંસાર સેટલ ત્યારે થાય જ્યારે કોઈ બહારના લોકો એમાં હસ્તક્ષેપ કરવાનું બંધ કરે. જિંદગી એની, પરિવાર એનો, એ પરિવારની રીત રસમ, એની પરંપરા, એનો પતિ, એની સાસુ, એના પરિવારજનો, એની સાથે એ એડજસ્ટ થાય એ પહેલાં અહીંથી જ એટલું બધું એને ફીડિંગ કરે કે દીકરી ત્યાં જઈને એડજસ્ટ થવાને બદલે સામી થઈ જાય. હું શું કામ કરું, મારે કેમ કરવાનું, તમે કેમ આમ નથી કરતા? આમ જુઓ ને તો બધા જ પરિવારોમાં સમસ્યા છે. તમે કદાચ આ વાત સાંભળી હશે કે એક સાસુમાં મંદિરથી આવતા હતા, એને સામે એક ભિક્ષુક મળ્યો ગલીના નાકે. એટલે સાસુમાએ કીધું કે કેમ તારું પાત્ર ખાલી છે ભાઈ, કંઈ નથી? તો કે આજે ના પાડી ભાભીએ કે ઘરમાં કંઈ નથી. અચ્છા, ચાલ મારી સાથે. એને લઈને આખી ગલી ક્રોસ કરીને, મોહલ્લો ક્રોસ કરીને છેક છેલ્લે ઘર ત્યાં લઈ ગઈ. ને પછી સાસુમાએ કીધું ઊભો રે, હું આવું. અંદર ગયા, પાછા આવ્યા અને કે જા, કંઈ નથી. પેલો ભિક્ષુક ચીડાઈ ગયો કે અરે તો આટલા તડકામાં મને અહીંયા પાછો શું કામ લાવ્યા? તો કે ના પાડનારી એ કોણ, હું બેઠી છું, જેને પહોંચશે એને પહોંચશે, ના હું પાડીશ, હજી હું બેઠી છું આ ઘરમાં, એટલે બધા નિર્ણય હું કરીશ, એને નહીં પૂછવાનું. કોકની દીકરી આપણે ઘેર પરણીને આવે તો એ પોતાની સાથે પોતાનું બાળપણ, પોતાના પરિવારની પરંપરા, પોતાનો ઉછેર લઈને આવે છે.
આપણે બધા અજાણતા જ બધું ભૂસી એની સ્લેટ કોરી કરી અને આપણી વાત લખવાની શરૂ કરીએ છીએ. પણ જેણે સ્લેટમાં લખ્યું હશે ને એ બધાને ખબર હશે કે તમે ગમે એટલું લૂછી નાખો, અમુક ઘસરકા તો રહી જ જાય. હવે એ ઘસરકા એના પિયરના છે, એ પોતાની સાથે જે શીખીને આવી છે, જે લઈને આવી છે. તમે મોબાઈલ નવો ખરીદ્યો હોય ને તો તમને બે મોબાઈલ બાજુ બાજુમાં મૂકીને બ્લૂટૂથ ઓન કરી આપે અને એમ કહે કે જ્યાં સુધી આ ફોનનો ડેટા આ ફોનમાં ટ્રાન્સફર ના થાય ને ત્યાં સુધી વચ્ચે બટનો ના દબાવતા, નહીં તો હેંગ થઈ જશે. હા કે ના? હવે આ બે ફોન બાજુ બાજુમાં મૂક્યા હોય અને આ ફોનનો ડેટા આમાં ટ્રાન્સફર થતો હોય, એ પોતાને ઘેરથી જે ડેટા લઈને આવી છે એ તમારા ઘરમાં ટ્રાન્સફર કરે ત્યાં સુધી તો રાહ જુઓ. બટન દબાવવાના ચાલુ કરીને એને હેંગ ના કરી દો, પછી હેંગ થઈ જાય એટલે સમસ્યા શરૂ થાય. તમે તો બધા પાટીદારો છો, ખેડૂત, તમને બધાને ખબર છે કે એક છોડને એક માટીમાંથી કાઢીને બીજી માટીમાં રોપવો હોય તો થોડી માટી ભેગી લઈ જવી પડે. આમ સોઈ ઝાટકીને એના મૂળ સાથે રોપો તો મરી જાય, હા કે ના? તો એ પોતાને ઘેરથી થોડી માટી લાવી છે, એ માટી સાથે એને રોપો એટલે તમારા ઘરની માટીમાં એ માટી ભળે ને ત્યાં સુધી એને એના ઘરની માટી મદદ કરશે ટકી જવામાં. આવું આપણે કરતા ગઈકાલ સુધી જે કરતી હતી એ ભલે કરે, અમારા ઘરમાં આવું ચાલશે અને નહીં ચાલે ત્યાંથી પહેલી લડાઈ શરૂ થઈ જાય. તમારું ઘર ને અમારું ઘર, આપણું ક્યાં ગયું? એનું પિયરનું ઘર એ તમારું ઘર ને આ અમારું ઘર, તો એનું બિચારીનું આપણું ઘર ક્યાં ગયું? કોઈ સાસુ એમ કે છે કે બેટા આપણા ઘરમાં આમ કરવાનું, બેટા આપણા પરિવારમાં આમ કરવાનું. એને ઘેર એણે ટીંડોળા ગોળ સમારીને ખાધા હોય વીસ બાવીસ વર્ષ સુધી, અહીંયા આવે ને બિચારી કે લાવ હું શાક સમારી આપું, અને ટીંડોળા ગોળ સમારે તો પછી જુઓ મજા સાસુમાં જે ધમકાવે. કોઈ દી કોઈ ટીંડોળા ગોળ સમારે? અરે બધાય ચાવીને જ ખાવાના છે, આખે આખા ગળવાના છે કોઈ? અને તોય ઊભા ટીંડોળા સમારવાના. હા ભલે તમારા ઘરમાં એમ પરંપરા હોય તો એને ધીમેથી કહો કે બેટા આપણે ઘેર છે ને ટીંડોળા ઊભા સમારે છે. અને વહુને મારે કહેવું છે કે ટીંડોળા ગોળ ચીરી નાખતા પહેલા એકવાર પૂછી લેવું કે મમ્મી કેવી રીતે કરું? હવે આ કેવી રીતે કરું પૂછવાનો સૌથી મોટો ઈગો પ્રોબ્લેમ નવી પેઢીને છે. મને બધું આવડે છે, એમ બી એ.
સમજાયું? આ બધા જેટલા એમ બી એ છે ને એ બધા કે મને બધું આવડે. એક બેન હતા, નવા નવા લગ્ન થયા, પછી એના વરે એને કહ્યું કે પૂરણપોળી બનાવો ને, મારી મમ્મી બનાવે છે એવી. કે ભલે. હવે એને એમ થયું કે આ પૂરણપોળી કેવી રીતે બનાવવાની, મને તો આવડતી નથી. એટલે નીચે એક માજી રહેતા હતા, એને ત્યાં ગઈ ને એને પૂછ્યું કે હે માજી, પૂરણપોળી કેવી રીતે બનાવવાની? તો કે પહેલાં છે ને બેટા દાળ બાફવાની. તો કે હા હા એ તો મને ખબર છે. પછી? તો કે પછી લોટ બાંધવાનો. તો કે હા એ મને ખબર છે. પછી? તો કે પછી જાયફળ જે તમારે બીજું નાખવું એ એલાયચી બધું નાખીને દાળને ઘટ્ટ કરવાની. તો કે હા એ મને આવડે છે. પછી? તો કે પછી લુવા પાડવાના, આમ કરવાનું આમ કરવાનું ને પૂરણપોળી વણવાની. તો કે એ મને આવડે. પછી માજીનું મગજ ગયું, બધું આવડે છે પૂછવા શું કામ આવી છે? એટલે માજીએ કીધું કે બસ વણી વણીને પાણીમાં નાખી દેવાની. તને આવડે છે ને? તો કે હા હા એ મને આવડે છે. એ તો ગઈ, પૂરણપોળી બધું જેમ બતાવ્યું હતું એમ રેસીપી પ્રમાણે બનાવી, વણી વણીને પાણીમાં નાખી દીધી. છોકરો આવ્યો, લાવ લાવ પૂરણપોળી. તો પેલી તો આમ રસા જેવી પૂરણપોળી. તો કે આ તે શું કર્યું? તો કે કેમ આવી જ તો બને, નીચેવાળા માજીએ શીખવ્યું. છોકરો નીચે પૂછવા ગયો તો માજી કે બધી વાતમાં કે મને આવડે મને આવડે મને આવડે, તો શું શીખવે એને? શીખવાની તૈયારી ક્યારે હોય? નોટ કોરી હોય તો એમાં કંઈ લખાય, લખેલી નોટમાં કોઈ કેવી રીતે કંઈ લખે? આપણે લખેલું પાનું કેવું ફેરવી નાખીએ છીએ કે ભાઈ કોરું પાનું ગોતો તો એમાં કંઈ લખાશે. લખેલા પાનામાં કોઈ કંઈ લખી શકે છે? તો તમે તો બધું લખીને જ આવ્યા છો, નવી પેઢીના લોકો, તમને બધી ખબર જ છે, તો તમને અમે શું શીખવવાના? એની સામે મારે વૃદ્ધ અને મારી ઉંમરની સાસુઓને એ પણ કહેવું છે કે એમની પાસે પણ એક આવડત છે, નવા જમાનાની સમજ છે, વિજ્ઞાન છે, ભણતર છે, નવી દુનિયા સાથેની નવી ઓળખાણ છે.